કેમ છો અમદાવાદ? આપણા માટે હવે સુપર હિટ તમે જોઈ શકો છો ચામુંડા ઓટો કન્સ્ટ્રક્શન. તમારું કાર લેવાનું સપનું અમે પૂરું કરવા જઈ રહ્યા છીએ. તમને એકદમ લોઅર બજેટમાં અંદર તમને કાર અહીંયા આપવામાં આવશું. તો ચલો વિડીયોને શરૂ કરીએ. તો તમે જોઈ શકો છો ચામુંડા ઓટો કન્સ્ટ્રક્શન જે ક્યાં આવેલું છે, તો ટોટલ ડિટેલ વિડીયોને કોઈ પણ સ્કીપ કરશો નહીં અને અમારી ચેનલ સબસ્ક્રાઈબ કરો અને શેર કરો. તો ચલો બોલો સર, તમારું નામ શું છે?
રબારી વિપુલભાઈ દેસાઈ,
હા, તમે કઈ જગ્યાએ ગાડીની ડીલિંગ કરો છો?
કડી સાણંદ હાઈવે ઉપર.
કડી સાણંદ હાઈવે.
હા
અને તમે હોમ ડિલિવરી કરી દો છો ગાડીની?
હા, કરી પેમેન્ટ થયા પછી કરી.
પેમેન્ટ થયા પછી. ઓકે, તમારે ત્યાં કેવા કેવા મોડેલ મળી રહે છે?
લો બજેટથી માંડીને દરેક પ્રકારની ગાડી મળી રહેશે.
આ બજેટની શું પ્રાઇસ છે?
આ 2013ના 12મા મહિનાની છે રેન્જ રોવર ઇવોક, નવી 78 લાખની પડે નવી. આ આપણે આપી દઈશું ફક્ત 21 લાખમાં.
ઓકે, શું ગાડી બતાવી શકો છો?
હા.
ફર્સ્ટ ઓનર મોડલ છે આ?
હા, આ સેકન્ડ ઓનર.
સેકન્ડ ઓનર છે. શું સર, ઈએમઆઈ તમારે ત્યાં થઈ જાય છે ગાડીની?
હા, ડોક્યુમેન્ટ રેડી હોય તો ઈએમઆઈ કરાવી દઈએ.
ડોક્યુમેન્ટ રેડી હોય તો ઈએમઆઈ થઈ જાય છે. Okay okay.
પછી આ 2018 મોડલની ક્રેટા છે, ઓટોમેટિક ટોપ મોડલ, સનરૂફ વાળી,
સનરૂફવાળી છે.
2018ની ઓટોમેટિક.
ઓકે,
આ પણ આપણે
આ પણ આપે. આ લક્ઝરીયસ ગાડીની શું પ્રાઇસ છે?
આ 2014ની છે મર્સિડીઝ, 2014.
હા,
આ આપણે 9.50માં આપી દઈએ.
ઓકે
2012ની એલેન્ટ્રા છે હુન્ડાઈની, 2012. આ આપણે 5.11માં આપી દઈશું.
ઓકે,
ફોર્ડ એન્ડેવર છે 2017ની, 3.2 ટાઇટેનિયમ મોડલ, 3.2.
હા,
આ આપણે 19.50માં આપી દઈશું.
ઓકે. તમારે ત્યાં પેપર વર્ક તમે કરી આપો છો કે અમારે જાતે કરવાનું રહે છે?
ના, બધું અમે જાતે ટ્રાન્સફર બાન્સફર કરીને જ આપીએ છીએ અમે.
ઓકે, કોઈ જાતનું કસ્ટમરને પ્રોબ્લેમ ના થાય તમે એ રીતનું કામ કરીને આપો છો.
ના.
તમારે સારું છે. અમારી ચેનલ જશો તો તમને ડિસ્કાઉન્ટ પણ થોડું ઘણું આપવામાં આવશે. અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરો અને શેર કરો. Thank you.